નમસ્કાર મિત્રો, UD NEWS GUJARATIના સોશિયલ મીડિયા પ્લેટફોર્મ પર આપ સૌનું સ્વાગત છે. તમે જો અત્યાર સુધી અમારી આ ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો આજે જ તેને સબસ્ક્રાઇબ કરો, જેથી કરી તમને આગામી દિવસોમાં તમામ જે વિડીયો હોય છે આ ચેનલ પરથી જોવા મળશે. ખાસ કરી જીરું, વરિયાળી, ઈસબગુલ, અજમો સહિત અનેક જે મસાલા પાક હોય છે તેના વિડીયો સહિત અન્ય જે પાક હોય છે તેના વિડીયો આ ચેનલ પરથી જોવા મળશે. એટલે કે તમે આ ચેનલને સબસ્ક્રાઈબ કરો, જેથી કરી તમામ જે માહિતી હોય છે તમને આ જ ચેનલ પરથી જોવા મળી શકે છે. તમે પણ અમારી સાથે લાઈવમાં જોડાવા માગતા હોય અથવા તમે અમને વિડીયો મોકલવા માગતા હોય તો અઠ્ઠાણું બસો ચાલીસ નવ છપ્પન છપ્પન પર વિડીયો મોકલી શકો છો અથવા તમે અમને કોલ પણ કરી શકો છો. તમારા ખેતરમાં શું પરિસ્થિતિ છે, કેવો પાક છે, કેટલા દિવસનો થયો છે તેને લઈ માહિતી પણ તમે અમને આપી શકો છો. તમે વેપારી હોય તો પણ અમારી સાથે જોડાઈ શકો છો કે તમને શું લાગે છે આગામી દિવસોમાં જે પાક હોય છે તેનો ભાવ શું રહેશે, હાલ કેવું વાવેતર છે તેને લઈ પણ અન્ય જે ખેડૂતો હોય છે તેને માહિતી આપી શકો છો અથવા તમારી પાસે જે માહિતી હોય તે ખેડૂતો સુધી પહોંચાડી શકો છો. ઓકે, શું નામ તમારું?
મારું નામ સજન અગ્રવાલ.
સજ્જનભાઈ, શું કહેશો, હાલમાં નવા જીરાની કેટલી આવક નોંધાઈ રહી છે અને શું ભાવ ચાલી રહ્યો છે?
નવા જીરાની આવક તમે સમજો ને બે હજાર ગુણી જેવી છે અને ભાવ છ હજારથી સાત હજાર મનના બોલાય.
જૂના બોરીની કેટલી આવક છે? જૂના જૂના જીરા
જૂનો ત્રણ હજાર પોત્રીસો બોરી આવે, ભાવ પંચાવનથી છ હજાર બાસઠસોનો ભાવ છે જૂનાના.
શું લાગે છે આગામી દિવસોમાં નવું જીરું આવશે ત્યારે કેવો ભાવ રહેશે?
હાલ પાક પાણી ખૂબ સારો છે અને મોસમ બી સારો છે અને જોઈએ તો આપણા વીસ માર્ચ આજુબાજુ જીરો પિસ્તાલીસ નવ જીરો પિસ્તાલીસોથી પાંચ હજારમાં મળવા જોવે અને જૂનો માલ રાબેતા મુજબ ઓછો થતો જાય દાડા દાડા, એટલે નવો માલ નેચો મળશે જ, સો ટકા નેચો મળશે.
કેટલાક જે વિસ્તારોમાં છે, રાજસ્થાન સહિત કેટલાક વિસ્તારોમાં મોસમ ખરાબ પણ છે, જેના કારણે નુકસાન પડ્યું છે, તો એનાથી કઈ કંઈક ભાવમાં ફરક પડશે?
એમાં કશું ફરક ના પડે, દસ વીસ ટકાનો બિગાડ દરેક વર્ષ આવે અને આપણા જેમ એક કરોડ પચીસ લાખ બોરી હંમેશા આની જગ્યા કરોડ બોરી એક કરોડ બોરી આવી જશે, એટલે આ ખાસો ફરક ના પડે. હવે પછી મોસમ ખરાબ થાય તો પછી જીરામાં ફરક પડે.
એટલે હાલ મોસમ સારું રહે અને કદાચ જો નેવું લાખ એંસી લાખ બોરી આવે તો કેટલો ભાવ થઈ શકે?
પાંચ હજાર રૂપિયા પાકો થશે ભાવ માર્ચ મહિનામાં. એ વખત ગ્રાહકી ના હોય અને માલનો પ્રેશર ખૂબ વધારે હોય.
હા, હાલ કેવી ગરાગી છે?
હાલ માપની ગ્રાહકી ચાલુ છે.
એક્સપોર્ટની એવી કોઈ ડિમાન્ડ કેવી?
નહીં, હાલ પૂરતી કોઈ લાંબી ડિમાન્ડ નથી, છૂટછૂટ બારે મહિના રહે એ રીતે જ છે.